ભુજમાં ભાજપના લાભાર્થી અભિયાન મુલાકાત દરમિયાન પ્રજા અને પક્ષ વચ્ચે એક લાગણીનો સેતુ રચાયો હતો. અનેક જગ્યાએ લાગણીસભર દ્રશ્ય ખડા થયા. ભાજપ દ્વારા લાભાર્થી અભિયાન સમાપન કરવામાં આવ્યું હતું, ત્યારે આ અભિયાન ભુજ સહિત સમગ્ર દેશમાં શરૂ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અનેક જગ્યાએ ભાજપના કાર્યકર્તાઓ લાભાર્થીના નિવાસસ્થાનની રૂબરૂ મુલાકાત માટે ગયા હતા, ત્યારે મોદીની ગેરંટીનો જાદુ અભૂતપૂર્વ છવાયો જોવા મળ્યો હતો. એક જગ્યાએ લાગ્યો હતો, અનેક જગ્યાએ આ નારો જોવા મળ્યો હતો. ભુજ શહેર ભાજપ સંગઠન મંત્રી પૂજા ઘેલાણી અને મંજુલાબેન પિત્રોડા સાથે રહી અને આ અનેકવિધ વિસ્તારની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન ખાસ કરીને જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે યોજનાઓ છે તે લઈને માહિતી મેળવી રહ્યા હતા અને જે યોજનાનો લાભ મળે છે તેને લઈને લોકો ગદગદિત થઈ ગયા હતા અને મોદી સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરતા હતા. ખાસ કરીને આંખમાં હરખના આંસુ જોવા મળ્યા હતા. અનેક જગ્યાએ લાગણીસભર દ્રશ્યો ખડા થયા હતા.
નમસ્તે.
ને મારે એ જાણવું છું કે તમારા સનને એમ કે જે ખેલ મહાકુંભ છે એમાં સરકાર તરફથી લાભ મળ્યો છે, આપ શું કહેવા માંગો છો?
ત્રીજો નંબર, ત્રીજો નંબર. હા, મારા ભત્રીજા જાડેજા હર્ષરાજસિંહે ભાગ લીધો હતો ચક્રફેંકમાં અને આગળ એમ કે આવશે એવી રીતે બધું થયું છે એમ.
હમ. આ સરકારની આ યોજનાથી તમને ખુશી છે?
હા, ખુશી છે. બધા છોકરાઓ એમ કે આવી રીતે રમત ગમતમાં આગળ વધી શકે એ અમારી ખુશી.
અચ્છા. હા, બરોબર છે. બહાર જઈ શકે ક્યાંય પણ.
બહાર જઈ શકે, આગળ વધી શકે.
હમ ને એને એટલો શોખ છે ને બધો આગળ વધવામાં,
હા, વધવાનો છે.
એના માટે આપ બે હજાર ચોવીસ માટે મોદી સાહેબને પસંદ કરો છો ને?
હા.
ભાજપ અત્યારે અમારે લાભાર્થી સંપર્ક અભિયાન ચાલી રહ્યું ચાલી રહ્યું છે. એમાં તમારું આજે એક મુલાકાતમાં હું તમને પ્રશ્ન પૂછવા માંગુ છું કે જે અત્યારે સરકારની જે યોજનાઓ છે એમાંથી તમને શું લાભ લીધો છે એ મને બે.
લાભમાં બાયપાસનો લાભ લીધું છે અને આ રાશન મળે છે, બે લાભ લીધા છે મેં.
અચ્છા. અચ્છા. અચ્છા, ને આ બાયપાસ કરાયું?
એ અમદાવાદ કરાવ્યું છે.
અમદાવાદ કરાયું, એમાં તમને કંઈ ખર્ચ થયો છે?
એ ખર્ચ કાંઈ નથી થયો મને.
અચ્છા.
ખર્ચ ત્યાં કને બીજું ભુજ આવ્યો તો અહીં આપણું ઘરનું ખર્ચ થયો છે.
બરોબર છે. અને રાશનમાં શું શું મળે?
રાશનમાં ઘઉં ને ચોખા મળે છે મને.
બરોબર.
દાળ બાર ને ચણા ને એના પૈસા લઈ લે છે આ લોકો એકસો
કાંઈ વાંધો નહીં. ને આ બધું જે યોજનાઓ છે સરકારની, મોદી સાહેબની જે યોજનાઓ જે આ તમારા લોકો માટે કરી છે, આ બધી યોજનાથી તમે ખુશ છો?
ના ના, એકસો દસ ટકા ખુશ છે.
બરોબર છે. ને બે હજાર ચોવીસમાં આપ શું ઈચ્છો છો?
એનાથી ઈચ્છી અને પાછી ભાજપ સરકાર આવે એ આપણે ઈચ્છીએ છીએ.
બરોબર. મોદી સાહેબના કાર્યથી
હા હા હા, એનાથી ખુશ જ છે ને, પબ્લિક જ ખુશ છે આ ના ના, આભાર એટલે એકસો ને દસ ટકા આભાર માની છે આપણે.
એનો આભાર માનીએ એટલો આભાર માનીએ એટલો ઓછો છે કે જે સાહેબે આપણા માટે કામ કર્યું છે, ગરીબોને એમ આટલા બધા લાભ અપાવ્યા છે.
ના ના, ઓછું ઓછું સો ટકા બેન, સો. હા, ના ના, એમાં સો ટકા કામ આપણે.